દેવાંગ દેસાઈ એક્શનમાં આવી ગયા છે. શહેરભરમાં ફાયર NOC મુદ્દે તપાસના આદેશ આપ્યા છે. અધિકારીઓ સાથે બેઠક યોજીને કામગીરી કરવાનો આદેશ છે. શહેરના તમામ 18 વોર્ડમાં કામગીરી કરવાનો આદેશ અપાયા છે. 10 દિવસમાં કામગીરી પૂર્ણ કરવા માટે સૂચના પણ આપી દેવામાં આવી છે. મ્યુનિસિપલ કમિશનરને હટાવાયા, નવા જે દેસાઈજી આવ્યા છે એમને કહ્યું છે કે 10 દિવસમાં જે વોર્ડ જે છે 18 18 એમાં કામગીરી કરવી પડશે.
મહાનગરપાલિકાના કુલ 18 વહીવટી વોર્ડ છે, તો તમામ વોર્ડ માટે સંબંધિત તમામ અધિકારીઓ, જેમાં ફાયર સ્ટેશન ફાયર ઓફિસરનો સમાવેશ થાય છે, વોર્ડના અધિકારીનો સમાવેશ થાય છે, પ્લાનિંગ શાખાના અધિકારીનો સમાવેશ થાય છે, સ્કૂલોને પણ આપણે ચકાસવી છે એટલે શિક્ષણ વિભાગના પણ એક કર્મચારીનો સમાવેશ થાય છે, એક પોલીસ કર્મચારીનો સમાવેશ કરી આવી ટીમ બનાવી અને તમામે તમામ 18 વોર્ડમાં ઝુંબેશના રૂપે આજે બપોર બાદ જ કાર્યવાહી તપાસણી માટેની ચાલુ થઈ જશે. જે એકમોમાં અનધિકૃતતા જણાશે, ફાયર NOC નહીં લેવામાં આવેલી હોય એવા તમામ એકમોને સીલ કરવાની કાર્યવાહી કરવામાં આવશે.
તો રાજકોટ.